જય માતાજી. કુંડળીમાં મંગળ ગ્રહ ખરાબ હોય તો તેને સારા કરવાના ઉપાયો શું છે? તો ચાલો એ ઉપાય જાણીએ. અને તમને તમારી janmkundali માં મંગળ સારો છે કે ખરાબ એ જાણવા માંગતા હોય તો તમે અમને તમારી janmkundali બતાવી શકો છો અને તમારા કોઈ પણ પ્રશ્નનું નિવારણ અમે તમને જણાવી આપીશું. કુંડળીમાં મંગળ ગ્રહ ખરાબ છે અને કોઈ સારું કામ નથી થતું અને એ મંગળથી આપણને નુકસાન થાય છે. આ મંગળથી લગ્નમાં પણ વિલંબ થઈ રહ્યો છે અને કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળતી અને ઘણીવાર એવું પણ બને છે કે સંબંધો પણ ખરાબ થાય છે. કોઈ કારણોસર કોઈ પણ કાર્ય અટકી જાય છે. એટલે કે મંગળ આપણને દરેક જગ્યાએ નડે છે. ઘણીવાર મંગળ ભાઈ ભાઈના સંબંધો પણ ખરાબ કરે છે. કોર્ટ કચેરીના કાર્યમાં અસફળતા અપાવે છે. તો આવા વ્યક્તિઓએ મીઠાનું અને માંસ મદિરા અને શરાબનું સેવન ક્યારેય પણ ન કરવું જોઈએ. મીઠાનો ઉપયોગ સૌથી ઓછો કરવો જોઈએ. એની જગ્યાએ ખાવામાં ઘી અને સિંધવ મીઠું તમે ઉપયોગ કરી શકો છો. આ કરશો તો ચોક્કસ તમને પણ તમારા કાર્યમાં ફાયદો જણાશે. જય માતાજી.